જામનગર ના રાજલક્ષ્મી બેકરી ના વેપારી પોરબંદર સમાજના રઘુવંશી સમાજના વેપારી સમક્ષ સમગ્ર રઘુવંશી સમાજને લાંછન લાગે એવી વિપક્ષ ગાળો આપી હતી એ અંગે આજે સમગ્ર રઘુવંશી સમાજ દ્વારા

રાજકોટ રઘુવંત સમાજ આવેદન પત્ર પાઠવશે અને થોડા દિવસ પહેલા રાજકોટમાં પણ રાજકોટ પોલીસ કમિશનર સાહેબ ને ફરિયાદ નોંધાવી ચુક્યા છે રાજકોટમાં જયારે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી તે અંગે હજી સુધી કાર્યવાહી થઈ નથી તો આજે સમગ્ર સમાજ આવેદનપત્ર પાઠવીને એ નોંધાયેલી ફરિયાદ ઉપર કડક કાર્ય